જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલ ભક્તિમુક્તિ માર્ગમાં. આજે આપણે આ વિડીયામાં mahashivratri vrat katha વિશે જાણીશું. જો તમને આ મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને subscribe કરવાનું ભૂલશો નહીં, જેથી મારા આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. શિવરાત્રિ તો પ્રતિમાસ આવે છે, પરંતુ mahashivratri વર્ષમાં એક જ વખત આવે છે. શિવજીના ભક્તો આ દિવસે ઉપવાસ રાખી ઓમ નમઃ શિવાયનો અખંડ પાઠ કરી shivling પર બીલીપત્રો ચડાવી દૂધ અને પાણીનો અભિષેક કરી shiv ઉપાસના દ્વારા ભગવાન shankar ના કૃપાપાત્ર બનવા પ્રયત્ન કરે છે. mahashivratri પર્વ સાથે haran અને પાદરીની પૌરાણિક માન્યતા જગપ્રસિદ્ધ છે. તો હવે આપણે સાંભળીએ mahashivratri vrat katha. શિવપુરાણ મુજબ પ્રાચીન સમયમાં ચિત્રભાનુ નામનો એક shikari હતો. તેણે પ્રાણીઓની હત્યા કરીને તેનો પરિવાર ઉછેર કર્યો. તે એક જમીનદારનો દીવાદાર હતો, પરંતુ સમયસર કર ચૂકવી શક્યો નહીં. તેથી ક્રોધિત થયેલા જમીનદારે શિકારીને શિવમઢમાં બંધક બનાવી લીધો. યોગાનુયોગ તે દિવસે શિવરાત્રિ હતી. સાહુકારના ઘરે પૂજા થઈ રહી હતી. શિકારીએ ધ્યાન લગાવીને શિવને લગતી ધાર્મિક બાબતો સાંભળતો રહ્યો. તેણે ચતુર્દશી પર શિવરાત્રિ વ્રતની કથા પણ સાંભળી. સાંજે જ જમીનદારે તેને બોલાવ્યો અને કર ચૂકવવાની વાત કરી. બધા રૂપિયા જલ્દી ચૂકવવાનું વચન આપીને શિકારીએ છોડી દેવામાં આવ્યો. તે રોજની જેમ જંગલમાં શિકાર કરવા નીકળ્યો, પરંતુ આખો દિવસ કેદમાં હોવાથી તે ભૂખ અને તરસથી પરેશાન હતો. તે શિકારની શોધમાં ઘણો દૂર નીકળી ગયો હતો. જ્યારે અંધારું હતું ત્યારે તેણે વિચાર્યું કે રાત જંગલમાં જ વિતાવવી પડશે. જંગલ તળાવની બાજુમાં બીલપત્રના ઝાડ પર ચડી ગયો અને રાત પસાર થવાની રાહ જોતો જ રહ્યો. બિલ વૃક્ષ નીચે shivling હતું, જે બીલીપત્રોથી ઢંકાયેલું હતું. shikari તેની જાણ ન હતી. આરામદાયક સ્થાન બનાવતી વખતે તેણે જ ડાળીઓ તોડી તેના પરથી સંજોગવત બીલીપત્રના પાન શિવજી પર પડતા રહ્યા. આ રીતે આખો દિવસ ભૂખ્યો અને તરસ્યો ઉપવાસ પર રહ્યો અને બીલીપત્રો પણ shivling પર ઉપર ચડાવતો ગયો. રાત્રે 1 વાગ્યે એક સગર્ભા હરણી તળાવ પર પાણી પીવા માટે આવી. અવાજ સાંભળતા જ પાદરીએ જલ્દી શિકારીએ ધનુષ પર એક તીર ખેંચ્યું. ખેંચ્યું એટલે હિરણીએ કહ્યું, હું ગર્ભવતી છું, વહેલી તકે પહોંચાડશે. તમે એક સાથે બે જીવો મારી નાખશો, જે યોગ્ય નથી.
હું બાળકને જન્મ આપીશ અને ટૂંક સમયમાં તમારી સમક્ષ રજૂ કરીશ. પછી મને મારી નાખજો. શિકારીએ બાણ ઢીલું કર્યું અને હરણીને જવા દીધી. હરણી જંગલમાં ગાયબ થઈ ગઈ. બાણ ચડાવતા અને ઉતારતા થોડા બીલીપત્રો ફરી shivling પર ચડ્યા. આ રીતે પ્રથમ પ્રહરની અનાયાસે પૂજા શિકારી દ્વારા થઈ ગઈ. ત્યારે એક અન્ય હિરણી પોતાના બાળક સાથે ત્યાંથી નીકળી. શિકારીએ આ સોનેરી તક હતી. તેણે ધનુષ પર તીર ચડાવ્યું અને જેવો તે તીર છોડવાનો જ હતો કે તે બોલી, હે શિકારી, મેં આ બાળકોને તેના પિતાને હવાલે કરીને પરત આવીશ, તું હાલ મને ન મારીશ. શિકારી હસ્યો અને બોલ્યો, સામે આવેલો શિકાર હું છોડી દઉં એટલો મૂર્ખ નથી. આ પહેલાં મેં બે વાર મારો શિકાર ગુમાવી દીધો છે. મારા બાળકો ભૂખ તરસથી વ્યાકુળ હશે. તો હરણી બોલી, જેવી રીતે તને તારા બાળકોનો પ્રેમ સતાવી રહ્યો છે, ઠીક એ જ રીતે મને પણ સતાવે છે. શિકારી, મારો વિશ્વાસ કર, હું તેમને તેમના પિતા પાસે છોડીને તરત જ પરત ફરીશ, આ મારું વચન છે. હરણીનો નમ્ર અવાજ સાંભળીને શિકારીએ તેના પર દયા આવી. તેણે તે હિરણીને પણ જવા દીધી. શિકારના આ અભાવમાં ભૂખ અને તરસથી વ્યાકુળ શિકારી અજાણતા બીલીપત્રના પાન ઝાડ પર બેસીને નીચે ફેંકી રહ્યો હતો. સવાર થતાં એક હૃષ્ટપુષ્ટ હરણ એ રસ્તે આવી. શિકારીએ વિચાર્યું કે તે આનો શિકાર તો કરીને જ રહેશે. શિકારીએ જેવું બાણ ચડાવ્યું કે હરણે વિનંતી કરી, હે શિકારી, જો તે મારા પહેલાં આવેલા ત્રણ હરણ અને નાના બાળકોને મારી નાખ્યા છે તો મને પણ વગર વિલંબે મારી નાખ, જેથી મને તેમના વિયોગનું એક ક્ષણ પણ દુઃખ ન સહન કરવું પડે. મેં એ હરણીઓનો પતિ છું. જો તે તેમને જીવનદાન આપ્યું છે તો મને પણ આ ક્ષણ જવા દે. મેં તેમને મળીને તરત જ તારી સામે હાજર થઈશ. હરણની વાત સાંભળીને શિકારી સામે આખી રાતનું ઘટનાચક્ર આવી ગયું. તેણે બધી કથા હરણને સંભળાવી. ત્યારે હરણે કહ્યું, મારી ત્રણ પત્નીઓ જે રીતે વચન આપીને ગઈ છે, મારા મૃત્યુથી પોતાના ધર્મનું પાલન નહીં કરી શકે. તેથી જેવી રીતે તે તેમને વિશ્વાસપાત્ર સમજીને છોડ્યા એ જ રીતે મને પણ જવા દો. હું તે બધા સાથે જલ્દી જ તમારી સામે હાજર થઈશ. શિકારી તેમને પણ જવા દીધા. આ રીતે સવાર થઈ ગઈ. ઉપવાસ, રાત્રિ જાગરણ અને shivling પર બીલીપત્ર ચડવાથી અજાણ્યા શિકારી દ્વારા શિવરાત્રિની પૂજા પૂરી થઈ ગઈ. પણ અજાણ્યાએ કરેલા પૂજનનું પરિણામ તેને તરત જ મળ્યું. શિકારીનું હિંસક હૃદય કોમળ થઈ ગયું. તેના પર ભગવતી શિવનો વાસ થઈ ગયો.
થોડી જ વારમાં તે haran પરિવાર સહિત shikari સામે હાજર થઈ ગયું, જેથી તે તેમનો શિકાર કરી શકે. પણ જંગલી પશુઓનો સત્યતા, સાત્વિક અને સામૂહિક પ્રેમભાવને જોઈને શિકારીને ખૂબ જ પસ્તાવો થયો. તેણે હરણના પરિવારને જીવનદાન આપ્યું. અજાણે જ શિવરાત્રિના વ્રતનું પાલન કરવાથી શિકારીએ મોક્ષની પ્રાપ્તિ થઈ. જ્યારે મૃત્યુકાળમાં યમદૂત તેનો જીવ લેવા આવ્યો તો શિવગણોએ તેમને પરત મોકલી દીધો અને શિકારીને શિવલોક લઈ ગયા. શિવજીની કૃપાથી જ પોતાના આ જન્મમાં રાજા ચિત્રભાનુ પોતાના પાછલા જન્મને યાદ રાખી શક્યા અને મહાશિવરાત્રિનું મહત્વ જાણી તેનું આગલા જન્મમાં પણ પાલન કરી રહ્યા હતા. આમ mahashivratri પર્વ ભગવાન શિવના ભક્તો માટે અનેરું મહાત્મય ધરાવે છે. ભારતભરના શિવલિંગોમાં ગુંજી ઉઠશે હર હર mahadev. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને subscribe કરવાનું ભૂલશો નહીં. તેમજ કોમેન્ટ બોક્સમાં લખજો હર હર mahadev.